યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યું ગોરી મેં ક્યોં કાલા, રાધા ક્યું ગોરી મેં ક્યોં કાલા. બોલી મુસ્કુરાતી મૈયા લલન કો બતાએ, બોલી મુસ્કુરાતી મૈયા લલન કો બતાએ, કાલી અંધિયારી આધી રાત મેં તું આયા, કાલી અંધિયારી આધી રાત મેં તું આયા. લાડલા કનૈયા મેરા, લાડલા કનૈયા મેરા, કાલી કમલી વાલા, ઇસીલીએ કાલા. યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યું ગોરી મેં ક્યોં કાલા, રાધા ક્યું ગોરી મેં ક્યોં કાલા. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર. આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા વાલા સબસ્ક્રાઈબરો, અમારી સાથે ઓનલાઈન ઓફલાઈન પર જોડાયેલા સર્વ મહાનુભાવો, આપ સર્વને હું અને અમારી યુટ્યુબ કમિટી તથા અમારી યુટ્યુબ ચેનલ MS Solanki વતી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અને અનુમોદના પ્રગટ કરું છું મિત્રો, કે ખૂબ જ આપ અમારી ચેનલને સરાહી રહ્યા છો. ટૂંક જ સમયમાં મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ બની અને અમારી ચેનલને પસંદ કરીને અમારી ચેનલમાં પધાર્યા છો.
તે બદલ ખૂબ ખૂબ આભાર. અમારી શીખવાડવાની પદ્ધતિ પણ આપને ખૂબ જ અનુકૂળ આવી ગઈ છે, ખૂબ આપ શીખી રહ્યા છો અને આપના દરેક પ્રશ્નોને અમે સોલ્વ કરી રહ્યા છીએ મિત્રો, એ પણ આપ જાણો છો. એક જ વિનંતી મિત્રો આપને કરવામાં આવી રહી છે કે આપ જે ફોન કોલ્સ ઉપર જે વાત કરી રહ્યા છો મારી સાથે, એ કોમેન્ટ ઉપર આપ લખો જરાક, તો બીજી પબ્લિક આપનું કોમેન્ટ્સ વાંચશે અને પસંદ કરશે, તો આપની કોમેન્ટને પણ લાઈક કરશે. તો ચાલો દર્શક મિત્રો, એક દર્શક મિત્રની ફરમાઈશ હતી અને આગળ પણ પહેલાં ઘણા બધા ફરમાઈશ કરી હતી કે આ એક બહુ સુંદર ગીત છે, ફિલ્મી સોંગ છે મિત્રો, અને આપણા દેશી ગુજરાતી ભજનોની વચ્ચે પણ આને વગાડી શકાય અને ગાઈ શકાય. તો આવો એક ફિલ્મી સોંગ લઈને આજે હું આવ્યો છું. યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યુ ગોરી ઓર મેં ક્યુ કાલા. કેવી સરસ વાત કરી છે મિત્રો. તો આવી જાઓ દર્શક મિત્રો, સમય નહીં બગાડતા હાર્મોનિયમ not pen લઈ લો અને એક એક શબ્દ સ્વર હું આપને સમજાવવા જઈ રહ્યો છું. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે અને અહીંયા સર્વપ્રથમ આપણે પહેલાં આનો સ્કેલ નક્કી કરશું કે આનો કયો સ્કેલ છે મિત્રો. અત્યારે મેં તમારી સમક્ષ જે ગાઈને બતાવ્યું છે ત્યાં મેં એને ત્રણ કાળી કરી છે મિત્રો. આ 1, 2 અને 3, ત્રણ કાળીનો સા લીધો છે અને મેં ગાયું હતું મંદ્ર સપ્તકથી મિત્રો, તો આપ મંદ્ર સપ્તકથી બી ગાઈ શકો. તો અહીંયા મેં મંદ્ર સપ્તકથી ગાયું હતું, તો આ સાથે ગાયું હતું મિત્રો. અહીંયા 1, 2 અને આ ત્રણ કાળી, આ ત્રણ કાળીને સા બનાવ્યો. મધ્ય સપ્તકમાં ત્રણ કાળીનો સા બનાવો તો પણ ચાલશે. 1, 2 અને 3. અને બીજી વસ્તુ મિત્રો કે આટલું ઊંચું આપ ના ગાઈ શકો તો આવલી કાળીનો સા બનાવીને પણ આપ ગાઈ શકો છો. અગત્યની વસ્તુ કયા કયા સ્વરો લાગી રહ્યા છે એ આપણે જોઈએ મિત્રો. તો જો અહીંયા કયા કયા સ્વરો લાગી રહ્યા છે એ આપણે જોઈ લઈએ. તો આ સા લાગ્યો છે મિત્રો, તો આ સા લાગ્યો છે મિત્રો. સા રે ગ મ પ ધ ની સો. તો સા રે ગ કોમળ છે મિત્રો, પછી આ મ છે, આ મ, પછી આ પ, આ કોમળ ધ છે મિત્રો, આ કોમળ ની છે અને આ સા છે મિત્રો, બરાબર છે. બીજી અગત્યની વસ્તુ બતાવો મિત્રો કે અંતરામાં શુદ્ધ ગ લાગે છે. મેં અત્યારે દરેક વસ્તુ બતાવીશું.
પછી અંતરામાં શુદ્ધ ધ પણ લાગ્યો છે મિત્રો. મેં સાંભળ્યું તો મને એવું લાગી રહ્યું છે શુદ્ધ ધ બી લાગ્યો છે. તો આપણે અત્યારે ગાઈને જોઈએ મિત્રો એક એક શબ્દ. તો અહીંયા લખ્યું છે, તમે જુઓ, યશોમતી મૈયા સે બોલે નંદલાલા. તો જો કઈ રીતે લાગ્યું છે, યશોમતી તો સા સા પ પ, યશોમતી સા સા પ પ. પછી મૈયા મૈયા મૈયા, તો પ પ છે. હવે જો મિત્રો સે આવ્યો, સે ખૂબ જ સુંદર આપ્યો છે મિત્રો, સે ને ખૂબ જ સુંદર આપ્યો છે. સે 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 ધપ ધપ મગરે, કેવો આપ્યો છે? ધપ મગરે, સે ધપ મગરે. તો આ સે ને ફાસ્ટ લેવો પડશે મિત્રો, બરાબર છે? બોલે બોલે, હવે બોલે કેવી રીતે લખ્યું છે મિત્રો? ગરે સા બોલે બોલે ગરે સા. પછી નંદલાલા નંદલા નંદલાલા, તો નંદલા એ પહેલા લખ્યું છે નંદલા, એમાં સા સા છે અને છેલ્લો લા છે ને એમાં રેસા કરવાનો છે મિત્રો. જો હું ગાઉં છું મારી આંગળી પર જો, નંદલાલા સા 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 રે સા, બરાબર આ રીતે થયું. પછી લખ્યું છે રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા. તો ત્યાં બી જોઈએ હવે મિત્રો, રાધા ક્યુ, તો રાધામાં સારે સારે મ, રાધા ક્યુ ગોરી. હવે ગો લખ્યું ત્યાં મ છે, ગો ગો લખ્યું છે ત્યાં મ છે, અને રી લખ્યું ત્યાં પ મ ગરે રી ગોરી મ પ મ ગરે. પછી મેમાં મે, મેમાં રે ગરે મે, ક્યુમાં સા ક્યુ, કાલામાં સા સા કાલા. આ રીતે થયું છે, બરાબર છે? હવે હું ગાઉં છું, તમે જુઓ. યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા. અને રાધા ક્યુ ગોરી એ બીજી વાર ગાવાનું છે મિત્રો. રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા.
હવે મિત્રો ખાસ જોવા જેવું છે, મેં આગળ વાત કરી હતી કે અંતરામાં શુદ્ધ ગ લાગી રહ્યો છે, તો અહીંયા શુદ્ધ ગ લાગી રહ્યો છે. હવે જો કેવું લખ્યું છે, બોલી, તો બોલીમાં જોઈએ, બોલી, બોલીમાં મપ, બોલી મુસ્કુરાતી મૈયા, તો મુસ્કુરાતી કેવી છે? મમ ગ મ પ, મમ ગ મ પ. અહીંયા યાદ રાખજો મિત્રો ખાસ કે શુદ્ધ ગ લાગ્યો છે અહીંયા. પછી મૈયા, મૈયામાં પ પ, લલન કો, લલન કો, તો પપની, પપની લલન કો. પછી બતાયા એ કેવી રીતે આપ્યું છે મિત્રો, તમે જો, બતા બતાયા, તો ની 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 ધ પ મ. અને આ લાઈન બે વાર ગાવાની છે મિત્રો, તો જો હું બે વાર ગાઉં છું. બોલી મુસ્કુરાતી મૈયા લલન કો બતાયા, બોલી મુસ્કુરાતી મૈયા લલન કો બતાયા. પછી કાલી અંધિયારી આધી રાત મેં તું આયા, એવું લખ્યું છે મિત્રો. તો જો કાલી કેવી રીતે લખ્યું છે, તો જો કાલી પસો સાસની ધપમાં, એ રીતે છે, બરાબર. કાલી અંધિયારી રાતની, તો અંધિયારી કેવી રીતે લખ્યું છે? સાસોની ધ અને આધી, આધી, આધીમાં પમાં આધી રાત મેં, રાત મેં કેવી રીતે લખ્યું છે? મ પ પ, રાત મેં તું, તું માની તું આયા. હવે અહીંયા પાછો કોમળ ધ છે, આયા. તો આયા કેવી રીતે, આ કેવી રીતે લખ્યું છે મિત્રો? આયા ધ પ પ, એ રીતે આયા લખ્યું છે, બરાબર. હવે આગળ લખ્યું છે લાડલા કનૈયા મેરા, અને પછી એક આલાપ આપ્યો છે. ઓ હું ગાઉં છું, તમે જોજો મિત્રો, આગળ મેં ગાયું છે, સાંભળ્યું હશે તમે બધાએ. લાડલા કનૈયા મેરા, તો કેવી રીતે લખ્યું છે? સા સા પ પ પ પ, કનૈયા સુધી પ પ, મેરા લાડલા કનૈયા મેરા ઓ. તો કેવી રીતે લખ્યું છે? મેરામાં મગ, મેરા મેરા, અને પછી આલાપ કેવો છે મિત્રો?
તો ગ પ કરી અને મગ રેસા અને પ ઉપર ઉભા રહેવું પડશે મિત્રો. તો ગાવ છો તમે જો, લાડલા કનૈયા મેરા, લાડલા કનૈયા મેરા ઓ. અને પછી આ લાઈન બીજી વાર ગાઈએ છીએ આપણે. તો ત્યાં કેવી રીતે લખ્યું છે? લાડલા કનૈયા મેરા, તો સા સા રે, પેલા લાડલા લખ્યું ત્યાં સા સા રે, સા સા રે, લાડલા લાડલા. હવે કનૈયા કેવી રીતે લખ્યું છે એ જુઓ મિત્રો. કનૈયા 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 લાડલા કનૈયા. તો કનૈયામાં મ મ મ પ, મેરા, મેરામાં પ પ, કાલી, કાલીમાં પદ, કાલી કમલી વાલા. તો કમલી કેવી રીતે લખ્યું છે એ જુઓ, પમગ અને વાલા વાલા, તો વાલામાં રે ગ, અને પછી ઇસીલીએ કાલા મમ ગરે સા સા સા, આ રીતે છે મિત્રો, બરાબર છે? તો આખો આખો અંતરો હું ગાઈ નાખું છું. તમે જો મિત્રો, મારી આંગળી પર જોજો. બોલી મુસ્કુરાતી મૈયા લલન કો બતાયા, બોલી મુસ્કુરાતી મૈયા લલન કો બતાયા, કાલે અંધિયારી આધી રાત મેં તું આયા, લાડલા કનૈયા મેરા ઓ, લાડલા કનૈયા મેરા કાલી કમલી વાલા ઇસીલીએ કાલા. યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા. તો આ રીતે મિત્રો આપની ફરમાઈશનું આ સુંદર ભગવાનનું ગીત બતાવ્યું છે, કૃષ્ણનું ગીત છે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, હું અહીંયા વિરમું છું. આપની કોઈ ફરિયાદ હોય કે આપના કોઈ સૂચન હોય કે આપ કંઈક કહેવા માંગતા હોય તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો. અમે પૂરતું ધ્યાન આપી રહ્યા છીએ મિત્રો, દરેક કોમેન્ટ ઉપર ધ્યાન આપી રહ્યા છે અને કોમેન્ટની સામે રિપ્લાય તો આપ્યા જ છે મિત્રો અમે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું. આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું કંઈ પણ લઈને આવશું, ત્યાં સુધી વિરમું છું.
નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.